Hello friends, આજે આપણે પાચન ક્રિયાને સરળ બનાવે અને ઉનાળામાં શરીરને ઠંડક અને તાજગી આપે, સાથે આખું વર્ષ સ્ટોર કરી અને રાખી શકાય એવો ઔષધિઓથી ભરપૂર છાશનો મસાલો ઘરે ઓછા ખર્ચમાં સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે બનાવવો એ જોઈશું. ફ્રેન્ડ્સ, હું તમને ગેરંટી આપું છું કે આવો આયુર્વેદિક મસાલો આખા યુટ્યુબ કે ફેસબુકમાં અત્યાર સુધીમાં કોઈએ બતાવ્યો નહીં હોય અને ખાધો પણ નહીં હોય. લગભગ પચાસ જેટલા રોગોને દૂર કરતો આ મસાલો સરળ રીતે ઓછા ટાઈમમાં બહાર કરતાં ચોખ્ખો અને સસ્તો ઘરે બનાવવાનું શરૂ કરીએ.
હલો ફ્રેન્ડ્સ, Dipali Dishes તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું.
પરફેક્ટ માપ સાથે છાશનો મસાલો બનાવવા માટે સૌપ્રથમ એક પેનને ગેસ ઉપર રાખીશું અને ગેસની ફ્લેમ બંધ જ રાખીશું. અત્યારે આપણે જે સૂકા મસાલાનો પાવડર બનાવવાનો છે એને પહેલાં રોસ્ટ કરી લઈએ. તો એના માટે મેં અડધો કપ જેટલા અહીં આખા ધાણા લીધા છે, સાથે એ જ માપથી અડધો કપ જેટલું આખું જીરું લીધું છે અને ધાણાથી અડધા માપ જેટલા આખા મરી કે તીખા લીધા છે અને સાથે મરીના માપ જેટલો જ અહીં અજમો લીધો છે. મારી પાસે અહીં મીઠા લીમડાના તાજા કૂણા પાન છે, તો એ અડધી વાટકી જેટલા પેનમાં એડ કરી દઈશ. અને હવે બધી વસ્તુ પેનમાં એડ કર્યા બાદ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એકદમ સ્લો ગેસની ફ્લેમ પર આ બધા જ મસાલાને આ રીતે ચમચાની મદદથી ચલાવતા જઈ અને રોસ્ટ કરી લેવાના છે. જો તમારી પાસે મીઠા લીમડાના સૂકા પાન કે પછી તેનો પાવડર હોય તો અત્યારે એને પેનમાં એડ ના કરવા. અહીં તમે અજમા જેટલા જ માપથી લીલી વરિયાળી પણ એડ કરી શકો છો. આ મસાલામાં અજમો એડ કરવો એ ટોટલી ઓપ્શનલ છે, પણ જો તમને ઉનાળામાં એસિડિટીનો પ્રોબ્લેમ રહેતો હોય તો અજમો એડ કરવાથી તે જરૂરથી સોલ્વ થઈ જશે. આ છાશના મસાલામાં આપણે જે વસ્તુને રોસ્ટ કરી પાવડર બનાવવાનો હતો એને અત્યારે રોસ્ટ કરી લઈશું અને બાકીની જે વસ્તુ ડાયરેક્ટ આપણે પાવડર ફોર્મમાં જ એડ કરવાની છે એને આપણે લાસ્ટમાં એડ કરીશું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો એટલે તમને મસાલાની આખી પ્રોસેસ ખબર પડે. અહીં મસાલામાં જીરુંનું પ્રમાણ બાકીના મસાલા કરતાં ડબલ હોય છે, પણ હું અહીં સાથે પાવડર જીરું પણ એડ કરવાની છું, માટે અત્યારે તમને બતાવવા માટે થોડા જ જીરાને રોસ્ટ કરું છું. તો લગભગ બેથી ત્રણ મિનિટમાં જ આ બધા જ મસાલા રોસ્ટ થઈ જશે અને એનો કાચો સ્વાદ હશે એ જતો રહેશે. તો હવે એને ઠંડા થવા માટે એક અલગ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. એ જ્યારે ઠંડા થશે ત્યારબાદ જ એનો મિક્સર જારમાં પાવડર તૈયાર કરીશું. જો આ મસાલા ગરમ ગરમ હશે અને તમે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરશો તો એ મસાલા બળી જશે, માટે થોડા ઠંડા થાય ત્યારબાદ એને મિક્સરમાં પાવડર ફોર્મમાં ગ્રાઇન્ડ કરી લેવા.
આ આપણો છાશના મસાલાનો બેઝ તૈયાર થયો. તમે આ મસાલાને છાશમાં એડ કરીને ડાયરેક્ટ પણ પી શકો છો, પણ આપણે અહીં આયુર્વેદિક છાશનો મસાલો બનાવવાનો છે. તો આ પાવડર છાશના મસાલાના દસમા ભાગ જેટલો જ છે. તો અત્યારે એને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે જે બાકીના બધા પાવડર ઘરે બનાવીને રાખ્યા છે તે એડ કરીશું. તો એના માટે જે નાનો કપ આવે છે એ જ ભરીને બાકીના પાવડર લીધા છે. તો અહીં એક કપ જેટલો ફુદીનાના લીલા પાનને ઘરમાં ત્રણ દિવસ સુધી સૂકવી અને ત્યારબાદ મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી પાવડર બનાવી લીધો હતો એ લીધો છે. અને હવે એવી જ રીતે એક કપ જેટલો આમળાનો પાવડર લીધો છે. આમળાને ખમણી અને ત્યારબાદ એને તડકે સૂકવી સાવ ડ્રાય થઈ જાય ત્યારબાદ ઘરે મિક્સર જારમાં પાવડર બનાવી લીધો છે, તે એક કપ જેટલો લીધો છે. વિટામિન સીથી ભરપૂર આ આમળાનું ચૂર્ણ એક ચમચી રોજ લેવાથી હૃદયરોગનું જોખમ ઘટી જાય છે, પેટ સાફ થાય છે અને સાથે આંખ, વાળ અને સ્કિન માટે પણ ખૂબ ઉપયોગી છે. અહીં એક કપ જેટલો મેં મિક્સ પાનનો પાવડર લીધો છે. આ મિક્સ પાનમાં પચાસ ટકા જેટલા સરગવાના પાન છે અને બાકીના પચાસ ટકામાં મીઠો લીમડો, અડુસી, બીલીના પાન, સીસમના પાન, નાગરવેલના પાન અને કોથમીરના પાન છે. આ બધા જ પાનના ફાયદા હું તમને લાસ્ટમાં જણાવીશ. સાથે જ એક કપ જેટલી કોથમીરની સુકવણી લીધી છે. તમારી પાસે કોથમીરનો પાવડર હોય તો એ પણ લઈ શકો છો. હું મીઠા લીમડા, કોથમીર અને મેથીની આખું વર્ષ માટે સુકવણી કરી અને બરણીમાં ભરીને રાખું છું, તો એમાંથી એક કપ જેટલો કોથમીરના પાનની સુકવણી લીધી છે. વિટામિન એ અને સીથી ભરપૂર કોથમીરના પાન ઇમ્યુનિટીને મજબૂત બનાવવામાં તેમજ આંખની રોશની વધારવામાં ઉપયોગી છે. સાથે જ એક કપ જેટલો જીરું પાવડર લીધો છે. તમારી પાસે જીરું પાવડર વધારે હોય તો આખા જીરાને રોસ્ટ કરવાને બદલે બે કપ જેટલું જીરું પાવડર એડ કરી દેવું. અને સૌથી વધારે ગુણકારી એવો સરગવાના સિંગનો પાવડર મેં અહીં અડધો કપ જેટલો લીધો છે. સરગવાની સિંગનો પાવડર ઘરે કેવી રીતે બનાવવો એનો વિડીયો મેં ઓલરેડી ચેનલમાં અપલોડ કરી દીધો છે, તેની લિંક તમને આ વિડીયોના એન્ડમાં મળી જશે. તો તમારે જો ઘરે આ રીતે છાશનો મસાલો બનાવવો હોય તો અત્યારે તમે આનો સ્ક્રીનશોટ લઈ અને રાખી શકો છો, જેથી તમારે કઈ કઈ વસ્તુ એડ કરવી એની ખબર પડે. હવે જેટલા પણ આપણે પાન કે પાવડર લીધા છે એને ચમચાની મદદથી એકવાર મિક્સ કરી દઈશું. આપણે આ બધા જ પાવડરને છેલ્લે એકવાર ચાળવાના છે, માટે જો કોઈ પાન હોય કે પાવડરનો મોટો ટુકડો હોય તો એ છેલ્લે નીકળી જશે. માટે અત્યારે એકવાર બધું સારી રીતે મિક્સ કરી દેવું. આ છાશનો મસાલો માત્ર છાશ માટે જ નહીં પણ તમે salad, chaat, fruit dish, lassi, શરબત વગેરે બનાવવામાં પણ તમે નાખી શકો છો. હવે અહીં સો ગ્રામ જેટલું એટલે કે એક કપ જેટલું સંચળ પાવડર એડ કરીશું.
અને સાથે જ એના જ માપ જેટલું, એટલે કે એક કપ જેટલું સેંધા નમક એડ કરીશું. અહીં તમે સેંધા નમક અને સંચળ પાવડરનું પ્રમાણ સરખું અથવા વધુ કે ઓછું લઈ શકો છો, પણ ટોટલ બે કપ જેટલું એડ કરવું. અને આ મસાલાની ક્વોન્ટિટીને વધારવા માટે ફરીથી એક કપ જેટલો જીરું પાવડર એડ કરી દઈશું. અને હવે સંચળ, મીઠા અને જીરું પાવડરને બાકીના મસાલા સાથે મિક્સ કરી દઈશું. હવે આ મસાલામાં આપણે એક કપ જેટલા મિક્સ પાન એડ કર્યા છે, એના માપ અને સાથે એના ફાયદા વિશે હું તમને જણાવીશ. તો આપણે એમાં પચાસ ટકા જેટલા સરગવાના પાન એડ કરેલા છે. સરગવાના પાનમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ ભરપૂર માત્રામાં હોય છે, માટે આપણા હાડકાની મજબૂતાઈ માટે ખૂબ જ જરૂરી છે. સાથે જ એના સેવનથી જે લોકોને પગમાં સોજા ચડતા હોય એ લોકો પાનના સેવનથી આ સોજા ઓછા થાય છે. બાકીના પચાસ ટકામાં દસ ટકા જેટલો મીઠો લીમડો એડ કરેલો છે. બ્લડ સુગરને કંટ્રોલ કરવા માટે ડૉક્ટર મીઠા લીમડાનું સેવન કરવાનું કહે છે. સાથે જ મીઠા લીમડાથી આપણા વાળ કાળા અને ચમકીલા બને છે. સાથે જ દસ ટકા જેટલા અરડૂસીના પાન એડ કર્યા છે. આયુર્વેદમાં અરડૂસીના પાનને શ્રેષ્ઠ કફનાશક તરીકે ઉલ્લેખ થયો છે. તેનું સેવન કરવાથી સૂકી અને કફવાળી બંને ઉધરસમાં ખૂબ જ ફાયદો થાય છે. સાથે જ દસ ટકા જેટલા બીલીના પાન એડ કર્યા છે. આ બીલીપત્રમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટીફંગલ, એન્ટીબેક્ટેરિયલ જેવા અનેક પ્રકારના ગુણો રહેલા હોવાથી આયુર્વેદિક દવાઓ બનાવવામાં બીલીપત્રના પાનનો ઉપયોગ કરવામાં આવે છે. સાથે જ દસ ટકા જેટલા સીસમના પાન એડ કર્યા છે. કોઈપણ વ્યક્તિને છાતીમાં બળતરા થતી હોય કે પેટમાં દુખાવો થતો હોય તો એના પાનના પાવડરને પાણી સાથે પીવાથી તરત જ બળતરા શાંત થાય છે. સાથે જ બાકીના દસ ટકામાં નાગરવેલના પાનનો પાવડર એડ કર્યો છે. આ એક પાનના સેવનથી બત્રીસથી વધુ બીમારીઓથી છુટકારો મળે છે, જેમાં પાચનતંત્ર, કબજિયાત, કેન્સર, ખંજવાળ, શરદી, ઉધરસ, કફ વગેરે જેવા સામેલ છે. ફ્રેન્ડ્સ, આ બધા જ પાનનો પાવડર કોઈ દુકાનેથી કે મેડિકલથી નથી લીધો, ઘરે જ બનાવેલો છે. જો તમે વાડીના વિસ્તારમાં કે પછી ખેતરના આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય તો આ બધા જ પાન તમને આસાનીથી મળી જશે અને જો કોઈ ના મળે તો એને સ્કીપ પણ કરી શકાય. અને આ બધા જ પાનનું પ્રમાણ તમે તમારા અવેલેબિલિટી મુજબ વધુ કે ઓછું કરી શકો છો, કોઈનું કોઈ પણ ચોક્કસ માપ જરૂરી નથી. આ બધા જ પાનના ફાયદા આપણે જાણતા હોઈએ છીએ, પણ એને એમણમ ખાવા મુશ્કેલ છે, માટે આ રીતે પાનનો પાવડર કરીને ખાશો તો ઘરમાં રહેલા નાના બાળકોથી લઈ વડીલો બધા જ છાશના મસાલાનો ઉપયોગ કરી અને એના હેલ્થ બેનિફિટ મેળવી શકશે. તો એકવાર આ પાવડર બનાવી અને તમે એને એરટાઇટ કન્ટેનરમાં ભરી બહાર એક વર્ષ સુધી સાચવીને રાખી શકો છો. મેં અહીં પાવડર છ મહિના માટે બનાવેલો છે. છ મહિના પછી આ જ પ્રોસેસથી હું પાવડર પાછો બનાવીશ. અને સાથે તમે આ બધા જ પાનનો પાવડર બનાવી અને એને પણ સ્ટોર કરીને રાખી શકો છો. તો જ્યારે તમારે આ મસાલો બનાવવો હોય ત્યારે એમાં એડ કરી શકાય. વારંવાર એ પાન તોડી, સાફ કરી અને સૂકવીને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાની પ્રોસેસથી બચી શકાય.
તો ફ્રેન્ડ્સ, તમને મારા છાશના મસાલાની રેસીપી થોડી પણ હેલ્પફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ના ભૂલશો, જેથી બધા જ લોકો એનો લાભ લઈ શકે. આવી જ રીતે ઔષધીય ગુણોથી ભરપૂર ગુજરાતી મુખવાસની રેસીપી જોવી હોય કે સરગવાના સિંગનો પાવડરની રેસીપી જોવી હોય તો સ્ક્રીન પર આપેલી લિંક પર ક્લિક કરો.